ભરૂચમાં સૌરાષ્ટ્ર લેઉવા પાટીદાર સમાજનો પરંપરાગત ગરબા મહોત્સવ, સ્વદેશી પ્રચાર અને સ્વચ્છતા અંગે સમાજને જાગૃત કરવાનો પ્રયાસ. ભરૂચ અર્વાચીન ગરબાની વધતી જતી બોલબાલા વચ્ચે પ્રાચીન પરંપરાઓને જીવંત રાખવા સાથે સાથે સ્વદેશી વસ્તુઓના પ્રચાર અને સ્વચ્છતા અંગે સમાજને જાગૃત કરવા માટે સૌરાષ્ટ્ર લેઉવા પાટીદાર સમાજે ઝાડેશ્વર સ્થિત રાધેશ્વર પાર્ટી પ્લોટ ખાતે ભવ્ય પરંપરાગત ગરબાનું આયોજન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના "વિકાસ ભી વિરાસત ભી" મંત્રને અનુસરીને આ ગરબા મહોત્સવનું ભક્તિ, સંસ્કૃતિ અને રાષ્ટ્રપ્રેમ સાથે સામાજિક સંદેશ પણ પાઠવ્યો હતો. ગરબામાં સમાજની કન્યાઓએ દીપક સાથે માથા પર માટીનો ગરબો લઈ માતાજીની આરાધના કરી હતી. આ ગરબા કાર્યક્રમમાં ખાસ કરીને સ્વદેશી ઉત્પાદનના ઉપયોગનો સંકલ્પ લેવાયો હતો. સમાજના આગેવાનો અને યુવાઓએ આત્મનિર્ભર ભારતના આહ્વાનને ટેકો આપતા વિદેશી વસ્તુઓનો ત્યાગ કરીને સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાની પ્રતિજ્ઞા લીધી હતી. સાથે જ સ્વચ્છતા હી સેવા અભિયાનને અનુસરીને સ્થળ પર જ સ્વચ્છતા જાળવવા અને સમાજમાં સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાવવાનો સંકલ્પ પણ સર્વે ખેલૈયાઓએ કર્યો હતો.
જય શ્રી કૃષ્ણ. હું રુચિતા અમિત કાછડિયા. આજે અહીં ભરૂચ અમારા સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ દ્વારા પ્રાચીન ગરબાનું આયોજન કરેલું છે. અમારી કન્યાઓએ માથે ગરબા લઈને સંદેશો પાઠવ્યો છે કે પ્રાચીન ગરબા એ લોકો માટે ખૂબ જરૂરી છે. પ્લસ નરેન્દ્રભાઈ મોદી, જે આપણા વડાપ્રધાન છે, એમણે આપણને સંદેશો પાઠવ્યો છે કે આપણી સ્વદેશી વસ્તુઓને પ્રાધાન્ય આપીએ. એટલા માટે એમના સંદેશાને અમે લોકો સુધી પહોંચાડવા માંગીએ છીએ. જય શ્રી કૃષ્ણ.